આવો આવો મારા મજાદપુર એ વરવાડિયાના ગોગા આવજે રો. આવો મારી વરવાડિયાના દરબારની ચેહર શિકોતર મારા પજીના ગોગા આવો ભાઈ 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 મારા કોંજી પજીના એ ગોગા વેળા હીરો.
જય સભાવાળો મંડળવાળો ભુવો ભક્તો ભુરાભાઈ હવ સભાના મારા ગોગા ચહેરના રામ રામ ભાઈ.
હા.
ભુવો પાવળિયો આ વસ્તીને ખૂબ મજા, આ દેરારે મજા ભાઈ. ભુવો ઓન દેરારું કહેવાય, ઓન રેડી કહેવાય, મારા દેવની કિંમત કહેવાય ભાઈ. સભાવાળો જગતમાં દરેક ગાય મને ના નહીં, પણ સભાવાળો પાવૈયા પાવૈયાની રીતમાં ગાવું પડે. મંડળવાળું મારા દેવના દેવની રીતમાં ધૂણવું પડે ભાઈ. સભાવાળો આજે કોઈને રેડી નહીં આવડતી લ્યા. મંડળવાળો પાવૈયો જુદો હોય ને ગાવા જુદા હોય. સભાવાળો ગોગો ધૂણતો હોય ને ચૂડેલની વાતો કરે, ચૂડેલ ધૂણતી હોય ને ગોગાની વાતો કરે. સભાવાળો મારો પાવૈયો હે સભાવાળો.
હાચું માં.
અને આજે જગતમાં જોઈ જોખાસ નહીં છે ભાવાળો. એક ભુવા પાવૈયા એમ કે ને કે આ ખોટું ગાય છે ભાવાળો, તો હું કોંજીનો ગોગ ધૂણવું છોડી મેલું છે ભાવાળો. મંડળ વાળો એટલે મંડળ વાળો જગતમાં પહેલા નતો ગમતો ભાઈ, હવે હવ ન ગમે સભાવાળો. મારો સન સદાય માટે મારા કન ન રાખું મારો.
બાપો બાપો બાપો.
પાવળિયા ખમા કહેવાયો છું, પણ ભુવા જરા રૂ ભૂલી ગયા છે, કળજુગમાં ભળી ગયો છે. ભાવળો મારો દેરાનો દેરારો એ મંડળ વાળો આજે ભુવા 4 વાગે એટલે હોઈ જાય છે. આ પાવળિયો છે મારો દેરારો 10 વાગે પૂરું થાય છે. ભાવળો 8 વાગે ચાલુ થાય ને મંડળ વાળો મુકંજીનો ગોગો પિયાલો ના પીવો તાર તો આસાવો વખતો પેડ પાવળિયો બંધ ના થાય લે.
સાચું મહારાજ, સાચું મહારાજ.
એ આવી રીતનો નાખશું બાબા.
સંજય ઢોલી ઢોલા કોણ બોન રાખવી પડ, કોરે મોરે લખમણ ભુવા નજર રાખવી પડ. ચીવું દેરું છે ચીવું ધૂણવાવશે ભાઈ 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 ભાઈ. દેવની રીત ભાતની ભોન હોવી જોવો. દરબારનો દીકરો તરવાલ લઈને નીકળે તો શોભ, રાવણનો દીકરો ડેકલો લઈને નીકળે તો શોભ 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 શોભ. રબારીનો દીકરો હાથમાં લાકડી લઈને માથે પાઘડી બોધ તો શોભ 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 શોભ. એ જેનો કોમ હોય છે એના ધોમ હોય છે વગાડીએ. જય જય શ્રી રામ, શ્રી રામ.
એ સભાવાળો, મારે વહળાની માતાના સભાનો રોમ રોમ છે ભાઈ.
મળી
સભાવાળો, હું મંડળની માતા છું, મંડળવાળો. હું પજીની ચહેરાઈ સભાનો ખૂબ ખમાકું છું.
આમાં.
ભૂરા, જેવું પહેલા હતું એવું ફેર આ પ્રકરણ પાછો ના લાવું, મારું નામ છે ને સભાવાળો. જેટલા નતા ગમતા એટલો ગમાડી ગમાડી નાનામાં મારું નામ છે અને સભાવાળો. અન હું પજીની માતા ઓનાથી બંધાયેલી છું સભાવાળો, કે ઓનું જીવન રહે છે ભાવાળો અને આ ભુવાનું જીવન રહે તાર સુધી બીજા પાવળિયા નીલાવું આવું પહેલા દાડા કીધેલું હોય છે ભાવાળો. મંડળવાળો 13 દેરારો કર્યો પણ કોઈ દાડો ઓના સિવાય કર્યો નહીં. કલાકાર હોય મને ના નહીં છે ભાવાળો, પણ રેડી રબારી રાવળ જ કરે છે ભાવાળો. રજપૂતને રેડી ફાવે નહીં મંડળવાળો, એટલે પાર્ટીના કલાકાર બધા રહે છે ભાવાળો. ભુવો હવ નહીં છે ભાઈ.